તો મારા ભાઈઓ, તમારા આજના વિડીયોમાં સ્વાગત છે. તો મારા ભાઈઓ, તમે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક વિડીયો વાયરલ થયેલો તમે જોયો હશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જયરાજભાઈ આહિર કહેવામાં આવે તો જુનાગઢ પ્રાઇવેટ બસ લઈને ગયા હતા. તો મિત્રો, કહેવામાં આવે તો તેનો વિરોધ પિન્ટુ કોળીએ જયરાજભાઈ આહિરનો કહેવામાં સતને સત વિરોધ કર્યો હતો. પણ સોશિયલ મીડિયામાં ક્યાંક એવા પણ તમે વિડીયો વાયરલ થયેલા તમે જોયા હશે. તો મિત્રો, વાત કરવામાં તમારી સામે ફરીવાર એવો વિડીયો લઈને આવી ગયો છું. મિત્રો, તમે પણ આ વિડીયો જોઈને શોખી જાવ છે. પહેલાં મિત્રો, તમે નવા હો તો તમારી ચેનલ લાઈક, કોમેન્ટ, ફોલો કરી નાખજો, જેથી કરીને આવા જ નવા વિડીયો આવતા હોય છે. અને જતા જતા તમારા મિત્રો સુધી પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને લોકોને પણ પૂરતી માહિતી મળે શકે. તો હાલ મિત્રો, કહેવામાં તો આ ભાઈનો તમારા સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, વિડીયો તો તમને સંપૂર્ણ બતાવવાનો છે. અને મિત્રો, વાત કરીએ તો આ ભાઈ પિન્ટુ કોળીનો ખુલ્લેઆમ કહેવામાં તો બાકાજીકી બોલે. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો ધ્યાનથી જોઈ લો.
હવે આ લુખીના પિન્ટુને કોક સમજાવો, આ કોકના હાથના હાલિયા ખાહે. હા, લઈ ભાગ્યું હે. હવે જયરાજભાઈ વા જુનાગઢ મેળામાં ગયા, એમાં તોય હજી ઠોકમ ઠોક કરે છે, જયરાજ લુખો, જયરાજ લુખો. હવે માદર, હવે હળેલ પિસ્તોલ, તને ખબર નથી, તારા બાપે, તારા બાપની ગાડી છે ને જયરાજભાઈની, એની ગાડીનું એક ટાયર વેચે ને તારી છે ને 5 વર્ષ નીકળી જાય. અને તોય તું હા મંડાઈ પીડ્યો. અમને ગడ్ડાણામાં ન્યાય ન મળ્યો. અહીંયા જોઈ સપના જોવો સપના, તારે કઈ ન્યાયથી મતલબ જ નથી. ખાલી બાકણ તારે તો ખાલી વ્યૂ કેમ આવે એ જોવાનું છે. નક્કીના તમે ઘણા જોયા, પણ તારા જેવો નક્કી ચોદીનો નથી જોયો મેં. ખતમ નક્કીના જોયા, પણ તારા જેવો નક્કીનામાં નક્કીનો વ્યક્તિ જ મેં નથી જોયો. તને કેટલા લોકોએ ગારો કાઢી છે, તને કેટલા લોકોએ જે મન ફાવે એમ કીધું છે, પણ તને હરમ જેવો સાટો જ નથી. તારામાં ભૂલાઈ જ ગયું છે. જેમ મજા આવે એમ ગારો કાઢે માણસ. તો તને હજી હવે તો કંઈક સમજણ આવવી જોઈએ કે હવે મારામાં કંઈક પણ ખામી છે. તો કે જયરાજ લુખો. હવે એ લુખો નથી, જાતો ખોરી બળા પોરવી દે કોક દુનિયા જુનાગઢમાં એમ જાને અટાણે તો એ લાખો કરોડોના દાને ઈ જ કરે છે. તારે ઓલા પતરાનો વેત નથી અને હાવ ઠેકમ ઠેક કરે છે. એમ ન મળે મારા દીકરા, એમ વ્યૂ ન મળે. માન માન કરીને ભેરું કરી તોય પાછી આઈડી ઉડી જાય છે. એટલે શાંતિ પકડી અને ઘેર ખા પી અને જલસા કર. કુરકુરિયા જોગ જ છે તું. ભલે, જય મુરલીધર.